ગામમાં વરસાદનો વર્તાવો મેળવવાની સદીઓ જૂની પરંપરા આજે ફરીથી Jamnagarના આ ગામમાં જોવા મળી રહી છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Jamnagarના આમરા ગામે કૂવામાં રોટલો પધરાવીને મેળવાયો વરસાદનો વર્તારો, એટલે કે વરસાદ કેવો થશે એ બાબતે છે એમાં જાણવા મળતું હોય છે. વાત કરીએ જામનગર નજીકના આમરા ગામમાં કે જ્યાં રોટલાથી વરસાદનો વર્તારો જોવાની સદીઓથી વધુ પુરાણી પરંપરા છે. અષાઢ મહિનાના પ્રથમ સોમવારે ગામમાં ભમરિયા કૂવામાં રોટલા પધરાવીને ખેતી પ્રધાન ગામડાના વર્ષના ભાવિનું અનુમાન નક્કી કરવામાં આવે છે. આજે ગ્રામજનોની હાજરીમાં પૂજા અર્ચન બાદ આ વિધિ છે એ સંપન્ન થઈ હતી અને સારા ચોમાસાના એંધાણ પણ મળ્યા હતા. આમરા ગામે કૂવામાં રોટલો પધરાવી વરસાદનો વર્તાવો મેળવાયો હતો અને કેવી રીતે એના સંકેત હતા એના વિશે પણ જાણીએ. જામનગર તાલુકાનું આમરા એક એવું ગામ છે કે જ્યાં અનોખી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે છે, એટલે કે એમાં જોવામાં આવે છે કે આ વખતે વરસાદ છે એ કેવો થશે. એટલે ગામમાં દર વર્ષે જેમ વાત કરી એ અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલી પધરાવીને દિશાનો વર્તાવો છે એ જોવામાં આવે છે. આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાની સાથે અને તાલ સાથે ઉમટી પડે છે. ગામના સતવારા પરિવારના ઘરે બનેલો રોટલો બાજરીનો રોટલો છે એ વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યાર પછી કુવા કાંઠે આવેલા સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ કુવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે જ કુવામાં રોટલો પધરાવાય છે. કુવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે એનું અનુમાન લગાવવામાં આવે છે. હવે એ કેવી રીતે એના વિશે વાત કરીએ તો જ્યારે રોટલો આપણે કૂવામાં નાખવામાં આવે છે ત્યારે એ વખતે કૂવામાં જે વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ જો ગયો હોય તો એ અતિ શુભ સંકેત હોવાનું માનવામાં આવે છે. એટલે આ વર્ષે 14 થી 16 આની રહેશે, એટલે કે મોડું વાવેતર કરવામાં જે આવી રહ્યું છે છતાં પણ પાછોતરા વરસાદના સમયે વર્ષે સારું રહેશે અને મબલક પાક ઉતરશે એવો સંકેત ગ્રામજનોને એવી આશા છે, જે મુજબ રોટલો છે એ બાજુ વળ્યો હતો એટલા માટે. હવે આખી ઘટના વિશે ગામના જે આગેવાન છે એમનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
આમરા ગામ જામનગર જિલ્લાનું. આ અમે વર્ષોથી આ અષાઢ મહિનાના પહેલા સોમવારે વેરાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા ભમરીયો કૂવો છે, એની અંદર રોટલા નાખી છે અને વર્ષોથી આદિ અનાદિથી અમારા કઈટાના કઈટા પદ્ધતિ નાખતા હતા અને અમે પણ નાખી છીએ. અને દરબારનો દીકરો જાડેજા કુટુંબનો રોટલો પધરાવે, દલવાડીની ગળાય અને વાળાને લઈ આવે અને અહીંયા નિવેદ ધરીને અમે રોટલા નાખી. પછી અમે તારણ કાઢી, ઉગમણો આથમણો એ દિશામાં જાય એટલે આજે ફેરે રોટલો સારો ગયો એવું દેખાડે, થોડુંક પાછળ જાય પણ વરસાદ પાવરફુલ દેખાડે છે, નદી નાળા છલકાઈ જાય એવું. બાકી તો હવે ભગવાનની ઈચ્છા સાચી. તો પણ અમારો બોલ કોઈ ફેલ નથી ગયો, અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે માતાજી.